નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વાધ્યાયન પોથી ભાગ ત્રણ, ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ દસ, ખનિજ અને ઉર્જા સંસાધન. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને મળતા રહે. વિડીયોમાં શરૂથી લઈને અંત સુધી મારી સાથે બન્યા રહેજો, જેથી કરીને યાદશક્તિની એક નવી ટીપ તમને આપીએ તો તે તમે જરૂરથી ટ્રાય કરી શકો છો. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પાઠ દસ, ખનિજ અને ઉર્જા સંસાધન. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી વિકલ્પ શોધી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એક, નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજોને લાગુ પડતું નથી? તો જવાબ આવશે સી, પ્રહાર કરવાથી તૂટતા નથી, તે લાગુ પડતું નથી. બે, અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજો કયા નામે ઓળખાય છે? તો અયસ્ક, એટલે જવાબ આવશે બી. ત્રણ, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? તો જસત, એટલે જવાબ આવશે એ. ચાર નંબર, બહોળા વ્યાપારી ચાર નંબર, બહોળા વ્યાપારિક મહત્ત્વના લીધે ખનિજ તેલને કયું ઉપનામ આપવામાં આવ્યું છે? તો કાળું સોનું, એટલે આવશે એ. પાંચ, નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? તો ઓસ્ટ્રેલિયા નથી, એટલે જવાબ આવશે ડી. છ, સીએએસઈનું પૂરું નામ જણાવો. તો કમ સી એટલે કમિશનર, કમિશનર ફોર, એ એટલે એડિશનલ, એસ એટલે સોર્સિસ એન્ડ એનર્જી, ઈ એટલે એનર્જી, તો જવાબ આવશે એ. કેસ, કેસનું પૂરું નામ Commissioner for Additional Sources of Energy. સાત, પેટ્રોલિયમ નિક્ષેપોની સાથે મળી આવતો પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયો? તો કુદરતી વાયુ, એટલે જવાબ આવશે ડી, કુદરતી વાયુ. આઠ નંબર, ગુજરાતનું લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતો છે? તો વિન્ડ ફાર્મ માટે, એટલે જવાબ આવશે ડી. નવ, કયા ઈંધણથી મોટા પ્રમાણમાં નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? તો બાયોગેસ, એટલે જવાબ આવશે બી. દસ, ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન હોય છે? તો વરાળને, એટલે જવાબ આવશે ડી.
અગિયાર, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનો અનુમાનિત જથ્થો ધરાવતી જોડ બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીંયા જે છે એ સુરત, તો તેની સાથે આવશે તડકેશ્વર મહાદેવ. પછી બી એ આવશે ભરૂચ, તો ભરૂચમાં આવશે રાજપાટ પારડી. પછી ભાવનગરમાં આવશે થોરડી અને કચ્છમાં આવશે પાંદરો. એટલે આ જોડીને જોતા જવાબ મળશે બે. બાર નંબર, ખનિજ તેલ અને તેના પ્રાપ્તિ સ્થાનો સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો ઈરાક, ઈરાન, સાઉદી અરબ અને કતાર એ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ છે, સાચું છે. ભારતમાં ખનિજ તેલનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર અસમમાં દિગ્ધોઈ છે, સાચું છે. ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર, એ પણ સાચું છે. કૃષ્ણા અને નર્મદા નદીના મુખ પ્રદેશ પ્રદેશમાં ખનિજ તેલનું ઉત્પાદન ક્ષેત્ર છે, આ ખોટું છે. એટલે જવાબ આવશે ડી, એ સુસંગત નથી. તેર, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? તો કુદરતી વાયુના મુખ્ય ઉત્પાદક દેશો, આ બંધ બેસતું નથી, એટલે જવાબ આવશે સી. ચૌદ, પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં પણ વધારો થાય છે, એ સાચું છે, એટલે જવાબ આવશે એ. પ્રશ્ન બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એક, સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે, સાચું. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો ખનિજ વપરાય છે, સાચું. બે, ચિનાઈ માટીની બનાવટમાં ચૂનાનો પથ્થર વપરાય છે, ખોટું. ત્રણ, વાર્નિશ અને છાપકામના ઉદ્યોગમાં ફ્લોરસ્પાર ખનિજનો ઉપયોગ થાય છે, ખોટું. ચાર, ગેલ્વેનાઇઝ પતરા ઉપર ઢોળ ચડાવવા મેંગેનીઝનો ઉપયોગ થાય છે, ખોટું. પાંચ, ખાણ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગોમાં જસતનો ઉપયોગ થાય છે, ખોટું. છ, વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ વગેરે ઉપયોગમાં બોક્સાઇટનો ઉપયોગ થાય છે, ખોટું. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજને ખાલી જગ્યા કહે છે, તો અયસ્ક. બે, ખનિજો ખાલી જગ્યાની ધોરી નસ છે, તો રાષ્ટ્રીય અર્થતંત્રની. તો આ જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, દરેક જ્ઞાન સાધના પરીક્ષા અને એન ડબલ એમએસમાં પૂછાય છે. ત્રણ, ચૂનાનો પથ્થર ખાલી જગ્યા ખનિજનું ઉદાહરણ છે, અધાતુમય. ચાર, ખનિજ તેલના બહોળા વ્યાપારિક મહત્ત્વને લીધે તેને ખાલી જગ્યા કહે છે, તો કાળું સોનું. તો આ પણ આઈએમપી પ્રશ્ન છે. કોલસામાંથી મેળવેલ વીજળીને ખાલી જગ્યા કહે છે, તો તાપ વિદ્યુત. છ. ઘરેલું ઉપયોગમાં વપરાતા મુખ્ય બળતણ ખાલી જગ્યા છે, તો એલપીજી. આ પણ યાદ રાખજો. સાત. સૂર્યમાંથી મળેલી ઉર્જાને સૌર ઉર્જા કહે છે. આ એકદમ સીધું ને સહેલું છે, વાંચી લેવાનું. આઠ. પાટણ જિલ્લાના ખાલી જગ્યા ગામે ગુજરાતનો સૌથી મોટો સોલર પાર્ક બનાવવામાં આવ્યો છે, તો ચારણકા. નવ. પહેલાંના સમયથી અનાજ દળવાની ઘંટીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થતો, પવનચક્કી. દસ. પવનચક્કીના સમૂહને વિન્ડ ફાર્મ કહે છે, તો આ પણ આઈએમપી છે. અગિયાર. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ યુએસએમાં છે. બાર. ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. આ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. પ્રશ્ન ચાર અ, એક બે વાક્યમાં જવાબ આપો. એક. ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? જવાબ: ખનિજોને સંરક્ષાના સંરચનાને આધારે ઓળખી શકાય છે. બે. ઉર્જા સંસાધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે? તો ઉર્જા વિભાગને એક પરંપરાગત અને બે બિન પરંપરાગત સ્ત્રોત, તેમાં વર્ગીકરણ કરવામાં આવ્યા છે. ત્રણ. કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે? જવાબ: કાચા તેલમાંથી પ્રક્રિયા કરી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ વગેરે વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. ચાર. વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો કયા કયા છે? જવાબ: વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશોમાં ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા અને ફ્રાન્સ વિશ્વના અગ્રણી કોલસા ઉત્પાદકના દેશો છે. પાંચ. એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના ક્યાં આવેલી છે? જવાબ: એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. છ. જીઈડીએનું પૂરું નામ જણાવો. G E D A Gujarat Energy Development Agency, એટલે કે ગુજરાતનો જી, એનર્જીનો ઈ, ડેવલપમેન્ટનો ડી અને એજન્સીનો એ. તો ઇંગ્લિશમાં પણ વર્ડ આપેલો છે, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. સાત. સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ લખો. જવાબ: સૌર ઉર્જાનો ઉપયોગ solar solar water heater, solar cooker, solar dryer તેમજ જાહેર સ્થળોની રાત્રિ પ્રકાશ અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવા માટે થાય છે. આઠ. પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો કયા કયા છે? જવાબ: Germany, U S A, Denmark, Spain અને ભારત વગેરે પવન ઉર્જાને ઉત્પન્ન કરનારા અગ્રગણ્ય દેશો છે. નવ. ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? જવાબ: ભારતમાં હિમાલય પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુગાધારી ખાતે ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ આવેલા છે. દસ. ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ આપો. જવાબ: ગુજરાતમાં લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો, તમે વાંચી લેજો. અગિયાર. ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? જવાબ: ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવવામાં આવે છે. ઊંચી ભરતી સમયે બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવામાં ફેરવવા માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. બાર. ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે? જવાબ: ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ બનાસકાંઠાના દાંતીવાડામાં કાર્યરત છે. તો આ મોસ્ટ આઈએમપી છે. તેર. મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? જવાબ: મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ પોલાદમાં લોખંડમાંથી પોલાદ બનાવવાનો છે. તો આ પણ દર વખતે પરીક્ષામાં હોય છે, પાકું કરી લેજો. ચૌદ. રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજોનો ઉપયોગ થાય છે? જવાબ: રંગીન કાચ બનાવવા માટે તાંબાનો ઉપયોગ થાય છે. પંદર. ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉદ્યોગોમાં થાય છે? જવાબ: ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગ, ખાંડનું શુદ્ધિકરણ વગેરે જેવા ઉદ્યોગમાં તેનો ઉપયોગ થાય છે. બી. સમજુ શબ્દ સમજૂતી આપો. એક. ખનિજ. પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને કારણે પરિવર્તન પામે છે અને ચોક્કસ રાસાયણિક ઉર્જા બંધારણ ધારણ કરે છે તેવા ઘન પદાર્થ કે વાયુ સ્વરૂપના પદાર્થોને ખનિજો કહે છે. બે. ભૂતાપીય ઉર્જા. તો તેની વ્યાખ્યા. તો આ જે છે ભૂતાપીય ઉર્જા અને ખનિજ ઉર્જા અને ભરતી ઉર્જા, ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. બે. ભૂતાપીય ઉર્જા. ભૂચલ સંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ પૃથ્વી સપાટી પર આવે છે. એ વરાળની નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહે છે.
ત્રણ, ભરતી ઉર્જા. ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ભરતી ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. પ્રશ્ન પાંચ, તફાવત આપો. એક, સૌર ઉર્જા અને પવન ઉર્જા. તો પહેલાં સૌર ઉર્જા જોઈશું. એક, સૌર ઉર્જા સૂર્યમાંથી મેળવવામાં આવે છે. બે, તેનો ઉપયોગ solar water heater, solar cooker, solar dryers તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ મેળવવા માટે થાય છે. સામે તેના તફાવતમાં છે પવન ઉર્જા. તો પવન ઉર્જા પવનમાંથી મેળવવામાં આવે છે. તેનો ઉપયોગ પવનચક્કીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરવા માટેનો છે. તેના પછી બે, કુદરતી વાયુ અને બાયોગેસ વાયુ. તો વિદ્યાર્થી મિત્રો, આ તફાવત જે છે એ ત્રણે ત્રણ તફાવત, સૌર ઉર્જા અને પવન ઉર્જા તો ઓછો પૂછાયો છે, પરંતુ બીજો અને ત્રીજો મોસ્ટ આઈએમપી છે, પાકો કરી લેજો. તો પહેલાં જોઈશું કુદરતી વાયુ. કુદરતી ગેસ કે કુદરતી વાયુ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો વાયુ છે. તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. સામે તફાવતમાં જોઈશું બાયોગેસ. બાયોગેસ ખેતરનો નકામો કચરો, છાણ, રસોઈઘરનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના ડૂચા અથવા તો કૂચા વગેરેના કૌ વગેરેને કોવાડીને બનાવવામાં આવે છે. બાયોગેસ તે એક બિનપરંપરાગત સ્ત્રોત છે. તેના પછી most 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 I M P, પરંપરાગત અને બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત. આ દરેક પરીક્ષામાં પૂછાય છે, તો ભૂલ્યા વગર પાકો કરી લેજો. પહેલાં જોઈશું પરંપરાગત સ્ત્રોત. તો જવાબ, કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ પરંપરાગત ઉર્જાના સ્ત્રોત છે. બે, પરંપરાગત ઉર્જાના સ્ત્રોત વપરાઈને કાળક્રમે ખૂટી જવાની શક્યતા છે. સામે તફાવતમાં છે બિનપરંપરાગત સ્ત્રોત. તો એક, સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા એ બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતો છે. બે, બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતો અખૂટ છે, એટલે કે ખૂટી જાય તેવા નથી, વળી પ્રદૂષણ મુક્ત છે, સરળતાથી મળી શકે છે, ખર્ચાળ ઓછા છે. તો આપણે હંમેશા બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતો વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. પ્રશ્ન છ, ટૂંકનોંધ લખો. એક, ખનિજોનું સંરક્ષણ. તો જવાબ, કોલસો અને પેટ્રોલિયમ બિનનવીનીકરણ સંસાધન છે. ખનિજોના નિર્માણ અને સંચયનમાં હજારો વર્ષ લાગે છે. બિનનવીનીકરણીય સંસાધનોના નિર્માણનો દર ખૂબ જ ધીમો છે.
ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે, એટલે કે ખાણકામ જો વધી જાય તો તેમાં આપણને નુકસાન છે. ધાતુઓનું રિસાયકલિંગ કરવું, બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ વધારવો, પર્યાવરણીય પ્રદૂષણ ન ફેલાય તેની કાળજી રાખવી તેમજ ખનિજોનો મર્યાદિત ઉપયોગ કરવો તે આપણી નૈતિક ફરજ છે. બે, પવન ઉર્જા. પવન ઉર્જા એ ખોટી જાય તેવો અખોટ પવન ઉર્જા એ અખોટ અને પ્રદૂષણ મુક્ત સ્ત્રોત છે. પહેલાંના સમયમાં પવનચક્કી દ્વારા અનાજ દળવાની ઘંટી ચલાવવામાં આવતી હતી. તેની સાથે જનરેટર જોડીને વિદ્યુત પણ ઉત્પન્ન કરી શકાતું હતું. પવનચક્કીઓના સમૂહને વિન્ડ ફાર્મ કહેવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અને પર્વતીય ખીણો કે જ્યાં પવન સતત વહેતો હોય ત્યાં વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે. જેમ કે જર્મની, યુએસએ, ડેનમાર્ક, સ્પેન અને ભારત પવન ઉર્જા ઉત્પન્ન કરવાના કરનારા અગ્રગણ્ય દેશો ગણાય છે. પ્રશ્ન સાત, નીચે જણાવ્યા પ્રમાણે પ્રવૃત્તિ કરો. એક, આપેલ ઉદાહરણ પ્રમાણે કોઈપણ બે ખનિજના ફોટા લગાડી તેના દરેકના બે બે ઉપયોગ લખો. તો પહેલું છે આયર્ન, તો ઉદ્યોગોમાં યંત્ર બનાવવા અને ખેતીના ઓજારો બનાવવા. તેના પછી બોક્સાઇટ. તમે બાજુના ચિત્રમાં જોઈ શકો છો કે આ જે લાલ કલરનું છે તે બોક્સાઇટ છે. બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. બોક્સાઇટ જે છે તેમાં વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજોના બાંધકામ, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટ બનાવવા માટે બોક્સાઇટનો ઉપયોગ થાય છે. તેના પછી અબરખ. અબરખ જે છે એ અગ્નિરોધક અને વિદ્યુત સુવાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવા થાય છે. બે, રેડિયો, ટેલિફોન, વીમા, ડાયનેમો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં અબરખનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બે પ્રશ્નો પણ મોસ્ટ આઈએમપી હતા, તમે પાકા કરી લેજો. પ્રશ્ન આઠ, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ખનિજના નામ શોધો, તેના ધાતુમય અને અધાતુમય ખનિજોમાં વર્ગીકરણ કરો. તો પહેલાં આપણે નામ શોધી લઈશું. જીપ્સમ, ચૂનાનો પથ્થર, સોનું, એલ્યુમિનિયમ, અબરખ, કોલસો અને લોખંડ. તો ચાલો એના પરથી અલગ પાડીશું ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ. ધાતુમય ખનિજ એટલે કે જે ધાતુ છે, તો લોખંડ, એલ્યુમિનિયમ અને સોનું એ ધાતુ છે. અધાતુમય ખનિજ એટલે કે જે ધાતુ નથી, ચૂનાનો પથ્થર, જીપ્સમ, કોલસો અને અબરખ.
પ્રશ્ન નવ, પાછળ આપેલા ભારતના નકશામાં નીચે આપેલા ખનિજોનું સૌથી વધુ ઉત્પાદન કરતા બે બે રાજ્ય દર્શાવો. એક, બોક્સાઇટ, તો ઓડિશા અને ગુજરાત. બે, ચૂનાનો પથ્થર, તો રાજસ્થાન, મધ્યપ્રદેશ. ત્રણ, તાંબુ, તો મધ્યપ્રદેશ, રાજસ્થાન. ચાર, અબરખ, તો આંધ્રપ્રદેશ, રાજસ્થાન. અને પાંચ, ફ્લોરસ્પાર, તો રાજસ્થાન અને તેલંગાણા. તો ચાલો આ જ આપણે જે નામ છે કે જ્યાંથી બોક્સાઇડને બધી ધાતુ અધાતુ ઉત્પન્ન થાય છે તે આપણે અહીંયા આપણે નકશામાં બતાવીશું. અહીંયા જે છે પ્લસ કરીને છે અબરખ, એટલે અબરખ આવશે. અબરખ ક્યાં ક્યાં આવે છે અબરખ? તો ઓડિશા અને ગુજરાત, એટલે આ ઓડિશા અને ગુજરાત. એ રીતે બોક્સાઇટ, તો બોક્સાઇટ જે છે એ પણ ગુજરાત અને આવશે. તેના પછી તાંબુ, તાંબુ જે છે એને ચોરસમાં દર્શાવેલ છે. ચૂનાનો પથ્થર એને ત્રિકોણમાં દર્શાવેલ છે અને ફ્લોર સ્પા એને વર્તુળમાં દર્શાવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ એ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. હવે આજની ટિપ્સ, તો આજની ટીપ એ છે કે તમે જે પણ કંઈ પણ સ્કૂલમાં ભણો છો તે ઘરે જઈ અને તેને એકવાર રિવિઝન કરવાનું, એકવાર જોઈને બોલવાનું અને એકવાર આંખો બંધ કરી અને વ્યક્ત કરવાનું કે હું લખું છું કે હું બોલું છું. અને પછી આંખો ખુલ્લી રાખશો તો આવું તમે એકથી બે વાર કરશો, જે પણ વાંચેલું છે તેને આંખો બંધ કરી અને ફરીથી રિપીટ કરશો તો તમારી યાદશક્તિ વધશે અને સામે વાંચેલું એક જ વારમાં યાદ રહી જશે. તો હું આશા રાખું છું કે તમે મારી ટિપ્સ જરૂરથી ટ્રાય કરશો અને કોમેન્ટમાં મને લખશો કે તમને આ ટિપ્સ કેવી લાગી. Thank you. હવે આવતીકાલે બીજા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી ગુડ બાય. Thank you.